નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ફાગણ માસની વિજયા અને આમલકી એકાદશીનું માહાત્મ્ય. યુધિષ્ઠિરે પૂછ્યું, વાસુદેવ, ફાગણના કૃષ્ણ પક્ષમાં ક્યાં નામની એકાદશી હોય છે? કૃપા કરીને જણાવશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, એકવાર નારદજીએ કમળના આસન પર બિરાજમાન થનારા બ્રહ્માજીને પ્રશ્ન કર્યો, સુરશ્રેષ્ઠ, ફાગણના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી હોય છે, કૃપયા તેના પુણ્યનું વર્ણન કરશો. બ્રહ્માજીએ કહ્યું, નારદ, સાંભળો, હું એક ઉત્તમ કથા સંભળાવું છું જે પાપોને દૂર કરનારી છે. આ વ્રત ઘણું જ પ્રાચીન, પવિત્ર અને પાપનાશક છે. આ વિજયા નામની એકાદશી રાજાઓને વિજય પ્રદાન કરે છે. ભગવાન શ્રી રામચંદ્રજી ચૌદ વર્ષ માટે વનમાં ગયા અને ત્યાં પંચવટીમાં સીતા તથા લક્ષ્મણની સાથે રહેવા લાગ્યા. ત્યાં રહેવાના સમયે રાવણ સફળતાપૂર્વક વિજયાત્મા શ્રી રામની તપસ્વીની પત્ની સીતાનું હરણ કરી લીધું. એ દુઃખની શ્રી વ્યાકુળ થઈ ગયા. એ સમયે સીતાની શોધ કરતા રહીને તેઓ વનમાં ફરવા લાગ્યા. થોડે દૂર જવાથી તેમને જટાયુ મળ્યા. તેમનું આયુષ પૂરું થઈ ચૂક્યું હતું. ત્યારબાદ તેમણે વનમાં કબધ નામના રાક્ષસનો વધ કર્યો. પછી સુગ્રીવ સાથે તેમની મિત્રતા થઈ. તે પછી શ્રી રામને માટે વાનરોની સેના એકઠી થઈ. હનુમાનજીએ લંકાના ઉદ્યાનમાં જઈને સીતાજીના દર્શન કર્યા અને તેમની રામની ચિહ્ન સ્વરૂપ મુદ્રિકા આપી. આ તેમણે મહાન પુરુષાર્થનું કામ કર્યું હતું. ત્યાંથી પાછા ફરીને તેઓ શ્રી રામચંદ્રજીને મળ્યા અને લંકાના બધા જ સમાચાર તેમને આપ્યા. હનુમાનજીની વાત સાંભળીને શ્રી રામે સુગ્રીવને અનુમતિ લઈ લંકા તરફ જવાનો વિચાર કર્યો અને સમુદ્રના કિનારે પહોંચીને તેમણે લક્ષ્મણને કહ્યું, સુમિત્રા નંદન, કયા પુણ્યથી આ સમુદ્રને પાર કરી શકાય છે? આ અત્યંત અગાધ અને ભયંકર જળજંતુઓથી ભર્યો છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો જેનાથી આને સહેલાઈથી પાર કરી શકાય. લક્ષ્મણ બોલ્યા, મહારાજ, આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ પુરુષોત્તમ છો. આપનાથી શું છુપ્યું છે?
અહીંયા દ્વીપની અંદર બકદાબ્દ નામના મુનિ રહે છે. અહીંયાથી અડધા યોજન દૂર તેમનો આશ્રમ છે. રઘુનંદન એ પ્રાચીન મુનીશ્વરની પાસે જઈને તેમને જ આનો ઉપાય પૂછશો. લક્ષ્મણની આ ઘણી સુંદર વાત સાંભળીને શ્રી રામચંદ્રજી મહામુનિ બગદાબ્દને મળવાને માટે ગયા. ત્યાં પહોંચીને તેમણે મસ્તક નમાવીને મુનિને પ્રણામ કર્યા. મુનિ તેમને જોતા જ ઓળખી ગયા કે આ તો પુરાણ પુરુષોત્તમ શ્રી રામ છે, જેઓ કોઈ કારણવશ માનવ શરીરમાં અવતાર લીધો છે. તેમના આવવાથી મહર્ષિને ઘણી પ્રસન્નતા થઈ. તેમણે પૂછ્યું, શ્રી રામ, આપનું કેવી રીતે અહીંયા આગમન થયું? શ્રી રામ બોલ્યા, બ્રહ્મન, આપની કૃપાથી રાક્ષસો સહી લંકાને જીતવાને માટે સેનાની સાથે સમુદ્રના કિનારે આવ્યો છું. મુને હવે જેવી રીતે સમુદ્ર પાર કરી શકાય તે ઉપાય બતાવો. મારા પર કૃપા કરો. બગદાબ્દએ કહ્યું, શ્રી રામ, ફાગણના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી હોય છે તેનું વ્રત કરવાથી આપનો વિજય થશે. નક્કી જ આપ પોતાની વાનર સેનાની સાથે સમુદ્રને પાર કરી લેશો. રાજન, આ વ્રતથી ફળદાયક વિધિ સાંભળો. દશમીનો દિવસ આવવાથી એક કળશ સ્થાપિત કરવો. તે સોના, ચાંદી, તાંબુ અથવા માટીનો પણ હોઈ શકે છે. તે કળશને પાણીથી ભરીને તેમાં પલ્લવ નાખી દેવા. તેના ઉપર ભગવાન નારાયણના સુવર્ણમય વિગ્રહની સ્થાપના કરવી. પછી એકાદશીના દિવસે સવારે સ્નાન કરવું. કળશને ફરીથી સ્થિરતાપૂર્વક સ્થાપિત કરવો. માળા, ચંદન, સોપારી તથા નાળિયેર વગેરે દ્વારા વિશેષ રૂપ તેનું પૂજન કરવું. કળશની ઉપર સપ્ધાન્ય અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને જાત જાતના નૈવેદ્યની પૂજન કરવું. કળશની સામે બેસીને તે આખો દિવસ ઉત્તમ કથા, વાર્તા વગેરે દ્વારા પ્રસાર કરવો અને રાત્રે પણ ત્યાં જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિને માટે ઘીનો દીપ સળગાવવો. પછી દ્વાદશીના દિવસે સૂર્યોદય થવાથી એ કળશને દીપક કળશને કોઈ જળાશયની નજીક, નદી, ઝરણું કે તળાવના કિનારે લઈ જઈ સ્થાપિત કરવો.
અને તેની વિધિવત પૂજા કરીને દેવ પ્રતિમા સહિત એ કળશને વેદ વેત્તા બ્રાહ્મણને માટે દાન કરી દેવો. મહારાજ, કળશની સાથે બીજા પણ મોટા મોટા દાન આપવા જોઈએ. શ્રી રામ, આપ આપ પોતાના યુથપતિઓની સાથે આ જ વિધિ પ્રયત્નપૂર્વક વિજયાનું વ્રત કરજો. આનાથી આપનો વિજય થશે. બ્રહ્માજીએ કહે છે, નારદ, આ સાંભળીને શ્રી રામચંદ્રજીએ મુનિના કહ્યા મુજબ એ સમયે વિજયા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રત કરવાથી શ્રી રામચંદ્રજી વિજય થયા. તેમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા પર વિજય મેળવ્યો અને સીતાને પ્રાપ્ત કર્યા. દીકરા, જે મનુષ્ય આ વિધિથી વ્રત કરે છે તેમને આ લોકમાં વિજય મળે છે અને તેમનો પરલોક પણ અક્ષય બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ કારણે વિજયાનું વ્રત કરવું જોઈએ. આ પ્રસંગને વાંચવા અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. યુધિષ્ઠિર કહ્યું, શ્રી કૃષ્ણ, મેં વિજયા એકાદશીનું માહાત્મ્ય જે મહાન ફળ દેનારું છે તે સાંભળી લીધું. હવે ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ અને માહાત્મ્ય જણાવવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મહાભાગ ધર્મનંદન, સાંભળો. તમને આ સમય એ પ્રસંગ સંભળાવું છું જેને રાજા માંધાતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠે કહ્યો હતો. ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરનારું છે. માંધાતાએ પૂછ્યું, દ્વિજ શ્રેષ્ઠ, આ આમલકી ક્યારે ઉત્પન્ન થઈ, મને જણાવો. વશિષ્ઠજીએ કહ્યું, મહાભાગ સાંભળો, પૃથ્વી પર આમલકીની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ જણાવું છું. આમલકી મહાન વૃક્ષ છે જે સર્વ પાપોનો નાશ કરનારી છે. ભગવાન વિષ્ણુના થૂકવાથી તેમના મુખથી ચંદ્રમાના સમાન કાંતિમાન એક બિંદુ પ્રગટ થયું. તે બિંદુ પૃથ્વી પર પડ્યું. તેનાથી જ આમળે આમળાનું મહાન વૃક્ષ પેદા થયું. એ બધા જ વૃક્ષોનું આદિભૂત કહેવાય છે. એ જ સમયે સમસ્ત પ્રજાની સૃષ્ટિ કરવાને માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા.
તેમના જ દ્વારા આ પ્રજાઓની સૃષ્ટિ થઈ. દેવતા, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ તથા નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને બ્રહ્માજીએ જન્મ આપ્યો. તેમનામાંથી દેવતા અને ઋષિ તે સ્થાન પર આવ્યા જ્યાં વિષ્ણુપ્રિયા આમલીનું વૃક્ષ થયું. મહાભાગ, તેને જોઈને દેવતાઓને ઘણી નવાઈ લાગી. તેઓ એકબીજા પર દ્રષ્ટિપાત કરવા કરતા રહીને ઉત્કંઠાપૂર્વક તે વૃક્ષની તરફ જોવા લાગ્યા અને ઊભા ઊભા વિચારવા લાગ્યા કે પ્લક્ષ, પીપળો વગેરે વૃક્ષ તો પૂર્વકલ્પની જે જેમ છે, જે બધે બધા આપણા પરિચિત છે, કિંતુ આ વૃક્ષને આપણે જ નથી જાણતા. તેઓને આ પ્રમાણે ચિંતા કરતા જોઈ આકાશવાણી થઈ, મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમલીનું વૃક્ષ છે, જે વિષ્ણુને પ્રિય છે. આના સ્મરણ માત્રથી ગોદાનનું ફળ મળે છે. સ્પર્શ કરવાથી આનાથી બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય મળે છે. એટલા માટે સદા પ્રયત્નપૂર્વક આમલીનું સેવન કરવું જોઈએ. આ બધા પાપોને હરનારું વૈષ્ણવ વૃક્ષ જણાવવામાં આવ્યું છે. આના મૂળમાં વિષ્ણુ, તેની ઉપર બ્રહ્મા, સ્કંદમાં પરમેશ્વર ભગવાન રુદ્ર, શાખાઓમાં મુનિ, ડાળીઓમાં દેવતા, પાંદડાઓમાં વસુ, ફૂલોમાં મરુદગણ તથા ફળોમાં સમસ્ત પ્રજાતિ વાસ કરે છે. આમળી સર્વદેવમયી જણાવવામાં આવી છે. તેથી વિષ્ણુ ભક્તોને માટે આ પરમ પૂજ્ય છે. ઋષિ બોલ્યા, અવ્યક્ત સ્વરૂપથી બોલનારા મહાપુરુષ, અમે લોકો આપને શું સમજીએ? આપ કોણ છો? દેવતા છો કે કોઈ બીજા? અમને બરાબર જણાવશો. આકાશવાણી થઈ, જેઓ સઘળા ભૂતોના કર્તા અને સમસ્ત ભૂવોના સ્રષ્ટા છે, જેમને વિદ્વાન પુરુષ પણ મુશ્કેલીથી જોવા પામે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. દેવાધિદેવ ભગવાન વિષ્ણુનું કથન સાંભળીને એ બ્રહ્મકુમાર મહર્ષિઓના નેત્ર આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા. તેમને ઘણું વિસ્મય થયું. તેઓ આદિ અંતર્હિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા.
ઋષિ બોલ્યા, સઘળા ભૂતોના આત્માભૂત આત્મા તેમજ પરમાત્માને નમસ્કાર છે. પોતાના મહિમાથી કદી ચ્યુત ન થનારા અચ્યુતને નિત્ય પ્રણામ છે. અંતર્હિત પરમેશ્વરને વારંવાર પ્રણામ છે. દામોદર કવિ સર્વજ્ઞ અને યજ્ઞેશ્વરને નમસ્કાર છે. માયાપતિ આપને પ્રણામ છે. આપ વિશ્વના સ્વામી છો, આપને નમસ્કાર છે. ઋષિઓની આ રીતિ સ્તુતિ કરવાથી ભગવાન શ્રી હરિ સંતોષ પામ્યા અને બોલ્યા, મહર્ષિઓ, તમને કયું પ્રિય વરદાન આપું? ઋષિ બોલ્યા, ભગવાન, જો આપ સંતુષ્ટ છો તો અમારા લોકોના હિતને માટે કોઈ એવું વ્રત બતાવશો જે સ્વર્ગ અને મોક્ષ રૂપી ફળ પ્રદાન કરનારું હોય છે. શ્રી વિષ્ણુ બોલ્યા, મહર્ષિઓ, ફાગણ શુક્લ પક્ષની જો પુષ્ય નક્ષત્રથી યુક્ત દ્વાદશી હોય તો તે મહાન પુણ્ય દેનારી અને મોટા મોટા પાપોનો નાશ કરનારી હોય છે. દ્વિજવરો, તેમાં જે વિશેષ કર્તવ્ય છે તેને સાંભળો. આમલકી એકાદશીમાં આમલીના વૃક્ષની પાસે જઈને ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી મનુષ્ય બધા પાપોથી છૂટી જાય છે અને સહસ્ત્રા ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. વિપ્રગણ, આ વ્રતોમાં ઉત્તમ વ્રત છે જેને મેં તમને લોકોને બતાવ્યું છે. ઋષિ બોલ્યા, ભગવાન, આ વ્રતની વિધિ બતાવશો? આ કેવી રીતે પૂર્ણ થાય છે? આના દેવતા નમસ્કાર અને મંત્ર ક્યાં બતાવવામાં આવ્યા છે? એ સમય સ્નાન અને દાન કેવી રીતે કરવામાં આવે છે? પૂજનની કેવી વિધિ છે તથા તેને માટે મંત્ર શું છે? આ બધી બાબતોનું યથાર્થ રૂપ વર્ણન કરશો. ભગવાન વિષ્ણુએ કહ્યું, દ્વિજવરો, આ વ્રતની જે ઉત્તમ વિધિ છે તેને સાંભળો. એકાદશીએ સવારે દંત ધાવન કરીને આ સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું એકાદશીએ નિરાહાર કરીને બીજે દિવસે સવારે ભોજન કરીશ. આપ મને શરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, મર્યાદા ભંગ કરનારા તથા ગુરુ પત્નીગામી મનુષ્યો સાથે વાતચીત ન કરવી. પોતાના મનને વશમાં રાખીને નદીમાં, તળાવમાં, કૂવા પર અથવા ઘરમાં સ્નાન કરવું. સ્નાનના અગાઉ શરીરમાં માટી લગાડવી.
વસુંધરે, તારા ઉપર ઘોડા તથા રથ ચાલ્યા કરે છે. ભગવાન વિષ્ણુએ પણ વામન અવતારમાં ધારણ કરીને તને પોતાના ચરણોથી પામી હતી. મૃતિકે, મેં કરોડો જન્મોમાં જે પાપ કર્યા છે, મારા તે બધા પાપોને હરી લે. જળની અધિષ્ઠાત્રી દેવી માતા, તું સંપૂર્ણ ભૂતને માટે જીવનને તેજ જીવન છે. સ્વદેજ અને ઉદ્વિજ જાતિના જીવોનું પણ રક્ષક છે. તું રસોની સ્વામિની છે. તમને નમસ્કાર છે. આજે હું સઘળાય તીર્થો, કુંડો, ઝરણાઓ, નદીઓ અને દેવ સંબંધી સરોવરોમાં સ્નાન કરી ચૂક્યો. મારું આ સ્નાન કહેલું બધા જ સ્નાનોનું ફળ દેનારું હો. વિદ્વાન પુરુષે પરશુરામજીની સોનાની પ્રતિમા બનાવવી જોઈએ. પ્રતિમા પોતાની શક્તિ અને ધનના અનુસાર એક એક અડધા માસા સોનાની હોવી જોઈએ. સ્નાન પછી ઘરે આવીને પૂજા અને હવન કરવા. આના પછી બધા પ્રકારની સામગ્રી લઈને આંબલીના વૃક્ષની પાસે જવું. ત્યાં વૃક્ષની ચારે બાજુની જમીન વાળી જોડી લીપી ગુપીને શુદ્ધ કરવી. શુદ્ધ કરેલી ભૂમિમાં મંત્રપાઠપૂર્વક જળથી ભરેલા જવા નવા કળશની સ્થાપના કરવી. કળશમાં પંચરત્ન અને દિવ્ય ગંધ વગેરે નાખવા. સફેદ ચંદનથી તેને ચર્ચિત કરવો. કંઠમાં ફૂલની માળા પહેરાવી બધા પ્રકારના ધૂપની સુગંધ ફેલાવવી. સળગેલા દીવાઓની હાર સજાવીને રાખવી. તાત્પર્ય એ છે કે બધી બાજુએથી સુંદર તેમજ મનોહર દ્રશ્ય પ્રકાશિત કરવું. પૂજાને માટે નવી છત્રી, જોડા અને વસ્ત્ર પણ મંગાવીને રાખવા. કળશના ઉપર એક પાત્ર રાખીને તેને દિવ્ય લાજો ખીલોથી ભરી દેવું. પછી તેના ઉપર સુવર્ણમય પરશુરામજીની સ્થાપના કરવી. વિશોકાય નમઃ કહીને તેમના ચરણોની વિશ્વરૂપિણી નમઃથી બંને ઘૂંટણોથી, ઉગ્રાય નમઃ થી જાંઘોની, દામોદરાય નમઃ થી કટિભાગની, પદ્મનાભાય નમઃથી ઉદરની, શ્રી વત્સધારણીય નમઃ થી વક્ષ સ્થળથી, ચક્રીય નમઃથી ડાબી બાજુની, ગદીને નમઃ થી જમણી બાજુની, વૈકુંઠાય નમઃ થી કંઠની, યજ્ઞમુખાય નમઃ થી મુખી મુખથી વિનોશ વિશોકનિધિય નમઃ નાસિકાની, વાસુદેવાય નમઃથી નેત્રોની, વામનાય નમઃથી લલાટની, સર્વાત્મને નમઃથી સઘળા અંગો તથા મસ્તકની પૂજા કરવી. આ બધા જ પૂજાના મંત્ર છે. ત્યાર પછી ભક્તિ ભાવવાળા ચિત્તથી શુદ્ધ ફળના દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ઘ્ય પ્રદાન કરવો આવી રીતે છે. દેવ દેવેશ્વર જમદગ્નિનંદન શ્રી વિષ્ણુ સ્વરૂપ પરશુરામજી આમને નમસ્કાર છે, નમસ્કાર છે. આમળાના ફળની સાથે આવેલ મારો આ અર્ઘ્ય ગ્રહણ કરશો. ત્યાર પછી ભક્તિ ભાવવાળા ચિત્તથી જાગરણ કરવું. નૃત્ય, સંગીત, વાગ, ધાર્મિક ઉપાખ્યાન તથા શ્રી વિષ્ણુ સંબંધિત કથા વાર્તા વગેરેના દ્વારા તે રાત પસાર કરવી. તેના પછી ભગવાન વિષ્ણુના નામ લઈ લઈને આમળીના વૃક્ષની પરિક્રમા એકસો આઠ કે અઠ્યાવીસ વાર કરવી. પછી સવાર થવાથી શ્રી હરિની આરતી કરવી. બ્રહ્માણની પૂજા કરીને ત્યાંની બધી સામગ્રી તેને આપી દેવી. પરશુરામજીનો કળશ, બે વસ્ત્ર જોડા વગેરે બધી જ વસ્તુઓ દાન કરી દેવી અને આ ભાવના કરવી કે પરશુરામજીના સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાઓ. ત્યાર પછી આંબલીનો સ્પર્શ કરીને તેની પ્રદક્ષિણા કરવી અને સ્નાન કર્યા પછી વિધિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવવું. ત્યાર પછી કુટુંબીજનોની સાથે બેસીને પોતે પણ ભોજન કરવું. આમ કરવાથી જે પુણ્ય થાય છે તે બધું બતાવું છું, સાંભળો. તમામ તીર્થોના સેવનથી જે પુણ્ય મળે છે તથા બધા પ્રકારના દાનો દેવાથી જે ફળ મળે છે તે બધું ઉપયુક્ત વિધિના પાલનથી સુલભ થાય છે. સમસ્ત યજ્ઞો કરતા પણ વધારે ફળ મળે છે, આમાં જરા પણ શંકા નથી. આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે, જેનું મેં તમને પૂરેપૂરું વર્ણન કર્યું છે. વશિષ્ઠજી કહે છે, મહારાજ, આટલું કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી પેલા સમસ્ત મહર્ષિઓએ કહેલા વ્રતનું પૂર્ણ રૂપે પાલન કર્યું. નૃપશ્રેષ્ઠ, આ જ રીતે તારે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ દુર્ઘર્ષ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્ત કરનારું છે. જય શ્રી કૃષ્ણ.